તો સુરતની નવી સિવિલ હોસ્પિટલનું રેઢિયાળ તંત્ર કે જ્યાં ધોળા દિવસે હોસ્પિટલમાંથી નવજાત બાળકની ચોરી થઈ ગઈ છે. કાચની પેટીમાં મૂકેલા બાળકને એક અજાણી મહિલા લઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. નવજાત બાળકને લઈને જતી મહિલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. અજાણી મહિલા બાળકની માતાની બાજુમાં બેઠી હતી. બાળક રડી રહ્યું હોવાથી અજાણી મહિલાએ બાળકને ચૂપ કરાવવાના બહાને તેને બહાર લઈ ગઈ. સિવિલ હોસ્પિટલની સિક્યુરિટી સામે સવાલ ઉભા થઈ રહ્યા છે. પોલીસે શોધખોળ કરતા ડિંડોલી વિસ્તારમાંથી આ નવજાત બાળક મળી આવ્યું છે. અગાઉ પણ સિવિલ હોસ્પિટલમાંથી બાળકની ચોરીની ઘટના સામે આવી ચૂકી છે અને જેને જ લઈને હવે સિવિલ હોસ્પિટલ પર ગંભીર બેદરકારીના આ અનેક પ્રશ્નો છે તે પણ ઉભા થઈ રહ્યા છે. સુરતની આ નવી હોસ્પિટલની વાત છે કે જ્યાં તેનું તંત્ર રેઢિયાળ હોવાનું ફરી એક વખત સાબિત થયું છે. ધોળા દિવસે હોસ્પિટલમાંથી નવજાત બાળકની ચોરી થઈ જાય તેવી ગંભીર ઘટનાઓ અહીંયા બને છે. કાચની પેટીમાં મૂકેલા બાળકને એક અજાણી મહિલા લઈ ગઈ હોવાનું સામે આવી રહ્યું છે.
કાલે મારા ભાભી એક બાળકને જન્મ આપ્યો. જન્મનો બોન છે સાતથી સાડા સાતના સાડા સાતના વચ્ચે થયું છે ને મારી ભાભીને સીઝરથી બાળકનું જન્મ થયું છે, એટલે એની હાલત તો ગંભીર જ છે અત્યારે. અને એમાં થયું સાહેબ શું, મારી બેન હતી અહીંયા, બાળક મારું રડતો હતો ત્યારે પેલી જે ચોર જે લઈ ગઈ મારે મારા બાળકને, એ કહે કે લાવ હું ચૂપ કરાવી દઉં. તો મારી બહેને ઇન્સાનિયતના નાતે પેલી બહેનને બાળક આપ્યું. એ બહેનને બાળકને ચૂપ કરાવ્યો. મારી બહેન જઈને બાળકને કાચમાં મૂકે, ત્યાં એ લોકોનો રૂમ છે, ત્યાં બાળકને હુવાડી દીધા. પછી ત્યાં ચોર ગઈ. હવે કેવી રીતે ગઈ કેવી રીતે નહીં ગઈ અમને નથી ખબર. ત્યાં એ ગઈ, ત્યાંથી એ બાળક ઉઠાવીને એને કોથળીમાં નાખીને પછી અહીંયાથી જતી રહી.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ જે વિવાદોનું બીજું ઘર ગણાય છે, બાળક ચોરી માટે સૌથી વધારે કુખ્યાત છે, એ સિવિલ હોસ્પિટલની અંદર અત્યારે વધુ એક બાળકની ચોરી થઈ છે. માત્ર એક કલાકની ઉંમર ધરાવતું બાળક અહીંયા જે કાચની પેટી રાખવામાં આવી છે એને સિવાય જે છે ત્યાં હતું ને ત્યાંથી એક અજાણી મહિલા લઈને જતી રહી હતી. અહીંયા બાળકોને આવી રીતે કાચની પેટીમાં રાખવામાં આવે છે. આ આખો એક અલાયદો વોર્ડ છે, એવી રીતે બીજો વોર્ડ પણ છે. ચોક્કસપણે તાજા જન્મેલા બાળકની જે એક્ઝામિનેશન માટે આવી રીતે રાખવામાં આવતો હોય છે, પરંતુ આ જ સિવિલ હોસ્પિટલની અંદર, આ જ વોર્ડની અંદર તાજા જન્મેલા બાળકોની સિક્યુરિટી કેવી છે એ જોઈ શકાય એમ છે. કોઈ અહીંયા પૂછવા વાળું નથી. અહીંયા બહાર પણ જોઈ શકો છો કે સેંકડો લોકો જેમના બાળકો અહીંયા છે એ તમામ વાલીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. કહેવા માટે માત્ર ને માત્ર બે મહિલા સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવ્યા છે અને જ્યારે અહીંયા આ બાળક ચોરાઈ ગયું છે તેને માટે કોની જવાબદારી ગણવી એ સૌથી મહત્વનો સવાલ છે, કારણ કે સુરતની અંદર સિવિલ હોસ્પિટલની અંદર બાળક, તાજા જન્મેલા બાળક ચોરાવવા એ સામાન્ય ઘટના બનતી હોય તેમ લાગી રહી છે. અને હવે જ્યારે મીડિયા અહીંયા આવીને વાત કરી રહી છે ત્યારે અહીંયાના ફરજ પરના ડોક્ટરો લેટરની વાત કરી રહ્યા છે. મારે માત્ર એટલું જ કહેવું છે કે લેટર ચોક્કસ એ માગી શકે, પરંતુ એ બાળક ચોરી જનાર મહિલાએ કઈ રીતે, કયા લેટરના આધારે અહીંયા પ્રવેશ મળ્યો હતો અને જે રીતે સીસીટીવી સામે આવ્યા છે, લગભગ છ કલાક સુધી એ અજાણી મહિલા આ જ વોર્ડની અંદર, આ જ કેમ્પસની અંદર રહી હતી અને પછી બાળક ચોરીને જતી રહી હતી. ત્યારે Surat Civil હોસ્પિટલની અંદર જે સિક્યુરિટીનો મુદ્દો છે, જે વારંવાર વિવાદમાં આવે છે, એ વિવાદનો મુદ્દો હવે બેદરકારમાં પરિણમ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ બેદરકારી ચોક્કસપણે જ્યાં સુધી કડક પગલાં નહીં ભરાય ત્યાં સુધી ચાલુ જ રહેશે એવું લોકોને લાગી રહ્યું છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, સુરત.
તો સુરતમાં બાળકને શોધવામાં પોલીસને સફળતા મળી છે. બસો થી વધુ સીસીટીવીની તપાસને કરીને બાળકને શોધી લેવામાં આવ્યું છે. સુરત પોલીસને આ મહત્વપૂર્ણ સફળતા મળી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલની જે આ સમગ્ર ઘટના સામે આવી હતી, જેમાંથી એક અજાણી મહિલા આવીને નવજાત બાળકને લઈ જાય છે અને આ સમગ્ર દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જેને આધારે હવે પોલીસે તપાસ શરૂ કરી.
अच्छी होनी चाहिए, मैं आशा करता हूँ।
સુરતમાં બાળક
हमें बहुत अच्छा लग रहा है कि हमारे पुलिस प्रशासन ने, उनको खूब खूब अभिनंदन है, बहुत सारे आभार हैं।
ચોક્કસ અત્યારે ખૂબ જ પરિવારમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસે ગઈ આખી રાત તપાસ કરી અને આ બાળકને છે જે ડિંડોલી વિસ્તારમાંથી, ડિંડોલી સાઈ પોઈન્ટ વિસ્તારમાંથી આ બાળકને શોધી કાઢ્યું છે અને અત્યારે બાળકને તેના પરિવારને હેન્ડઓવર કરવામાં આવશે. આ સમગ્ર મામલે અત્યારે જે ખટોદરા પોલીસ સ્ટેશન છે, એ ખટોદરા પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફે ખૂબ જ જહેમતભરી રીતે આ છે. ત્યારે
તો હાલ તો આ બાળકને પોલીસે શોધી કાઢ્યું છે. બસો જેટલા સીસીટીવી ને આધારે હવે આ બાળકને શોધી કાઢવા માટે પોલીસને મોટી સફળતા મળી છે અને આ બાળકને હવે તેના પરિવારજનોને સોંપવામાં આવશે. હાલ તો બાળકને શોધી કાઢવાને કારણે હવે પરિવારજનોમાં પણ ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. સુરતની નવી હોસ્પિટલમાં જે સમગ્ર ઘટના બની હતી કે એક અજાણી મહિલા આવીને એક નવજાત બાળકને ઉઠાવીને લઈ જાય છે અને જેને જ આધારે હવે સુરત પોલીસે કાર્યવાહી કરી. બસોથી વધુ સીસીટીવી તપાસવામાં આવ્યા અને ત્યારબાદ આ બાળક સુધી સુરત પોલીસ પહોંચી અને આ બાળકને હેમખેમ પરત લાવવામાં આવ્યું છે અને તેના પરિવારજનોને સોંપવામાં આવ્યું છે. જો કે હાલ તો આ સમગ્ર મામલાને લઈને હવે આ આરોપી મહિલા છે તેના વિરુદ્ધ કડક કાર્યવાહી છે તે પણ કરવામાં આવશે તેવી વાત થઈ રહી છે સુરત પોલીસને. પરંતુ આ મોટી સફળતા છે તે અહીંયા મળી છે, કારણ કે આ નવજાત બાળકને ઉઠાવી જનાર જે લોકો હતા તેને લઈને પણ હવે કાર્યવાહી થવાની વાત થઈ છે.